આજરોજ 4 વાગ્યાની આસપાસ અમને ફોન આવ્યો કે ભૂગઢ અને ભંડારીયા વચ્ચે એક અકસ્માતનો બનાવ બનેલો હોય. અમે લોકો બહારગામ હતા, પણ અમને એવા ફોનથી મેસેજ મળ્યો કે તમે તત્કાલ ત્યાં સિવિલ હોસ્પિટલે પહોંચો. ત્યાં અમારા સમાજના જ 4 જણા એક્સપાયર થઈ ગયા અને બીજા 4 જણાને અત્યારે હાલ ઇમરજન્સીમાં દાખલ કરેલા છે.
દાખલ કર્યા. અને એક
બનાવમાં વિગત એવી છે કે ત્યાં સામસામી ગાડી અથડાણી હોય એવા સમાચાર અત્યારે અમને પ્રાથમિક મળેલા છે.
સમાચાર છે.
ના, એ અત્યારે બહુ અમને આઈડિયા નથી.
એ અમને ખબર નથી, ક્યાંક
આઈડિયા નથી પણ
અમને તત્કાલ મેસેજ મળ્યો એટલે અમે લોકો અત્યારે સિવિલ હોસ્પિટલ અમારા સામાજિક આગેવાનો પ્રવીણભાઈ બધા અહીં સાથે પહોંચ્યા.
પ્રસંગમાં ગયા હતા પણ અમને ખ્યાલ નથી એમ.
મારું નામ છે મુકેશભાઈ, બરોબર. અને મારા ભત્રીજા વહુ, પછી એની એક બેબી અને એક અમારા ભત્રીજાની પુત્રી અને એક અમારી ભત્રીજાની છોકરો, એ એક્સપાયર થઈ ગયા છે.
બીજા ભાઈની પુત્રી.
આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરદાર પાસે અલ્ટો અને હોન્ડા સિટી આ બે ગાડી વચ્ચે અકસ્માત થતાં કોઈ કારણસર આગ લાગવાના કારણે અને અકસ્માતના કારણે અલ્ટોમાં 8 વ્યક્તિઓ કુલ સવાર હતા. એમાંથી 3 વ્યક્તિ ઈજાગ્રસ્ત થયેલ છે. એક વ્યક્તિ છે જેને કોઈ ઈજા થયેલ નથી અને બાકીના 3 વ્યક્તિનું મૃત્યુ થયાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલું છે અને ચોથા વ્યક્તિ બાબતે હજુ સુધી કોઈ ચોક્કસ માહિતી મળેલ નથી. હાલ જે માહિતી મળી છે એમાં હોન્ડા સિટીના કાર ચાલક બાબતે કોઈ વધારે માહિતી મળેલી નથી, એને વધારે ઇન્જરી થયાનું જણાઈ આવેલ નથી. અને જે ઈજા પામનાર છે તેમાં સાહિલ ભૂપતભાઈ સરવૈયા, હિરેન મકવાણા અને નીતાબેન સાકરિયા છે અને જેને ઈજા નથી થઈ એવું એકતા સાકરિયા છે. બાકીના 4 વ્યક્તિઓ વિશેની માહિતી મેળવી રહ્યા છે. બંને અલ્ટો અને હોન્ડા સિટી છે એ બે ઓપોઝિટ ડિરેક્શનમાંથી આવતી હતી અને બંને વચ્ચે અકસ્માત થયેલાનું સરદાર પાસેના કોઈ રસ્તે હાલ જણાઈ આવે.